જંબુસર આમોદ ઢાઢર બ્રિજની જર્જરિત સ્થિતિ પર કોંગ્રેસ આયોજિત ભાજપ અને તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર સાથે નનામી કાઢી આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન. આમોદ તાલુકા પ્રમુખ ઢાઢર બ્રિજના ખાડામાં નનામી મૂકી સોઈ જતા ચક્કાજામ જેવા દ્રશ્યો સર્જાતા આમોદ પોલીસે અટકાયત કરી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanamexpress news. આજે આપણે એક અત્યંત સંવેદનશીલ અને ચિંતાજનક મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ. ગતરોજ પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બની અને આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે અને નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આ દુર્ઘટનાના પડઘા માત્ર પાદરા પૂરતા સીમિત નથી રહ્યા. આ ઘટના બનતાની સાથે જ ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદને જોડતા ઢાઢર બ્રિજ પરથી પસાર થતા લોકોમાં ભારે આક્રોશ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોનો પ્રશ્ન સ્પષ્ટ છે કે શું આપણે બીજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છીએ? દર્શકો, જંબુસર આમોદ ઢાઢર બ્રિજની સ્થિતિ કોઈનાથી છુપી નથી. આ બ્રિજ પર ખાલી સમારકામના નામે લોકોના શબ્દોમાં કહીએ તો લાલી લિપસ્ટિક પાવડર લગાવીને કામ કરવામાં આવતું હોય છે. બ્રિજની મૂળભૂત મજબૂતી કે માળખાકીય સુરક્ષાને સુનિશ્ચિત કરવાને બદલે માત્ર ઉપર છલ્લું રિનોવેશન કરીને સંતોષ માની લેવામાં આવે છે. આ એક અત્યંત ગંભીર બાબત છે. જો આવો કોઈ બ્રિજ ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ બને તો તેની જવાબદારી કોની રહેશે? જ્યારે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે આપણે જોઈએ છીએ કે કોઈ ભાઈ પોતાના ભાઈને ગુમાવે છે, કોઈ પિતા પોતાના સંતાનને ગુમાવે છે અને ક્યારેક તો આખો પરિવાર વિહોણો બની જાય છે. આવા સમયે જ તંત્ર જાગે છે, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હોય છે. આજ રોજ જંબુસર આમોદ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, સાકિર મલેક, આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, મહેમૂદ કાકુજી, કેતનભાઈ મકવાણા, અનીસભાઈ રાણા સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જંબુસર તરફથી આશ્ચર્યજનક કહી શકાય એવી અનોખી રીતે ભાજપના ચિહ્ન કમળ સાથેના વિવિધ પ્લેકાર્ડ સાથે નનામી કાઢીને ભારે સૂત્રોચ્ચાર સાથે ઢાઢર બ્રિજના ખાડામાં નનામી પર સૂઈ જવાની કોશિશ સાથે ચક્કાજામ કરતા આમોદ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ બ્રિજનું યોગ્ય સમારકામ કરવા માટે રજૂઆતો કરવામાં આવી છે ત્યારે પણ સંબંધિત અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે જ તંત્રની આંખો ખુલશે? શું આપણે ત્યાં સુધી રાહ જોઈ જોઈશું કે નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય? આ બ્રિજ રોજ હજારો વાહનો અને લાખો લોકો માટે જીવાદોરી સમાન છે. તેની સુરક્ષા સાથે કોઈપણ પ્રકારની ચેડા ચલાવી શકાય નહીં. સ્થાનિક તંત્ર અને સરકાર તાત્કાલિક આ બાબતે ગંભીરતા દાખવીને જંબુસર આમોદ ઢાઢર બ્રિજનું સંપૂર્ણ અને યોગ્ય સમારકામ કરાવે તેવી અને ભારદારી વાહનો ડાયવર્ટ કરવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
અને આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જો ઢાઢર બ્રિજ યોગ્ય નિરાકરણ નહીં આવે તો મગરોની નદી ઉપનામથી ઓળખાતી નદીના પાણીમાં ઉતરી વિરોધ પ્રદર્શન કરશે અને જો કે જાનહાનિ કે અનિચ્છનીય બનાવ બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકાને જોડતો ઢાઢર બ્રિજ, જે છેલ્લા બે હજાર ને ઓગણીસથી જર્જરિત હાલતમાં હોય, ત્યારબાદ તેનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ જૈસે ધ વૈસી સ્થિતિ કરવામાં આવે છે. ત્યારબાદ એક મહિના પહેલા કોંગ્રેસ દ્વારા એક આંદોલન કરવામાં આવ્યું હતું, જેના કારણે ડામરિંગનો રોડ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પણ આઠ જ દિવસમાં તૂટી જતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આજરોજ જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક અનેકો વિરોધ કરી અને ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે તેની નનામી કાઢવામાં આવી હતી અને આ નનામી જંબુસરથી આમોદ તરફ જઈ રહી હતી, ત્યારે જંબુસર અને આમોદ પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર બાબતને લઈને આપણી સાથે આમોદ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ જોડાયા છે. નરેન્દ્રભાઈ, શું છે સમગ્ર બાબતના, કેમ વિરોધ કરવો પડ્યો?
આપ જોઈ શકો છો, ગઈકાલે જે ગંભીર ગંભીરા બ્રિજ પુલ દુર્ઘટના બની એમાં તેર લોકોને મૃત્યુ પામ્યા છે. એ લોકોને અમે શ્રદ્ધાસુમન પહેલા અર્પણ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. બીજું કે આ ભાજપ ભ્રષ્ટ ભાજપ સરકારના રાજમાં સોળ બ્રિજ તૂટ્યા છે ને સત્તરમો બ્રિજ આ ઢાઢર બ્રિજ રાહ જોઈને બેઠું છે કે ક્યારે બ્રિજ તૂટે. અમે સરકારને એવું કહેવા માંગીએ છીએ કે મુખ્યમંત્રીમાં સહેજ પણ નૈતિકતા બચી હોય ને પ્રમાણિકતા બચી હોય તો રાજીનામું આપે. બીજું કે આ રોડ ઉપર જે ઓવરબ્રિજ ઓવરબ્રિજ ઉપર જે ઓવરલોડ વાહનો પસાર થઈ રહ્યા છે તેને તાત્કાલિક બંધ કરવામાં આવે અને ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવે. બીજું ને આ બ્રિજની તાત્કાલિક નવીનીકરણ કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષ તરફથી અમે માંગ કરીએ છીએ.
આ સમગ્ર બાબતે કહ્યું કે તાત્કાલ ધોરણમાં એનું નવીનીકરણ કરવા તેવી માંગ કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું વાત કરીએ, સરકાર દ્વારા જે મૃતક પામ્યા છે તેઓને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે, તે બાબતે આપનું શું કહેવું છે?
જો વિમાન દુર્ઘટનામાં સરકાર જો એક કરોડ આપતા હોય તો ખરેખર આ જે મૃત મૃતકના આત્માઓને, એમના પરિવારજનોને સારામાં સારી સહાય સરકારશ્રી તરફથી મળે એવી અમે કોંગ્રેસ પક્ષ માંગ કરીએ છીએ.
આજે માંગ કરી રહ્યા છો, પરંતુ એક વાત એવી છે કે આ વિરોધ જે તમે કર્યો તેને લઈને કેવું લાગી રહ્યું છે કે સરકાર આની સામે કંઈ પગલાં કરશે?
જો આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર તો હજુ બાકી છે. જો હવે સરકાર આની પર ઊંઘ નહીં ઉડાડે તો અમે જે આ ઢાઢર બ્રિજ છે એની મેં અંદર ઉતરીને વિરોધ કરીશું ને જે વિરોધ કરીશું એની તમામ જવાબદારી પ્રશાસનની રહેશે.
જેમ જણાવ્યું કે આ જે ઢાઢર નદી છે તેમાં મગરોનું સામ્રાજ્ય છે. કોંગ્રેસ કહી રહી છે કે આ તો ખાલી ફક્ત ને ફક્ત ટ્રેલર છે. હવે જો આ સરકાર ઊંઘ નહીં ઉગાડે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ નીચે જઈ અને વિરોધ પ્રદર્શન કરશે. જ્યારે આ મગરોનું સામ્રાજ્ય હોય તેને કંઈ પણ થશે તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેવું જણાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે કેતનભાઈ જોડાયા છે. કેતનભાઈ, આ બાબતમાં જે બ્રિજ છે કેટલા વર્ષોથી જંબુસર અને આમોદ તાલુકાને જોડતો બ્રિજ છે, ભરૂચ જિલ્લાને જોડતો બ્રિજ છે, કેમ કે ભરૂચ જિલ્લાનું જિલ્લા મથક હોય, કેટલાય વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરવા આવતા હોય, આપ પણ અહીંયા જંબુસર અભ્યાસ કરવા આવતા હતા, તો આ સમગ્ર બાબતે આપ પ્રકાશ પાડો.
અમે એ જ કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ ખૂબ જર્જરિત હાલતમાં હોય. અહીંયા આગળ વિદ્યાર્થીઓ અપડાઉન કરતા હોય છે, નોકરિયાતો પણ અપડાઉન કરતા હોય છે. આજે એક જીવનું જોખમ છે, કારણ કે જ્યારે ગઈકાલે પણ આ બનાવ બન્યો છે જેમાં નિર્દોષ લોકોના જીવ ગયા છે ભ્રષ્ટ ભાજપ સરકારની નીતિના કારણે. તો એના કારણે અવારનવાર જંબુસર આમોદ તાલુકાના કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો સૌ ભેગા થઈને અનેક વખત તંત્રને અમે રજૂઆત કરી છે કે આની પર તાત્કાલિક આનું નિરીક્ષણ કરવામાં આવે, આવા જવા માટે યોગ્ય છે કે નહીં તેની પણ તપાસણી કરવામાં આવે.
ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે ભાઈ આ વ્યવસ્થિત જ છે, એનો રિપોર્ટ આવેલો છે.
તો રિપોર્ટ આવ્યો હોય તો રિપોર્ટ જાહેર થાય, જેથી રાહદારીઓને પણ એમને રાહત મળે કે ચાલો ભાઈ હાશકારો. એનો રિપોર્ટ જાહેર કરે તંત્ર. અમે પણ રાહ જોઈને બેઠા છે. અમારું પણ કેવું આ જ છે કે ભાઈ એનું નિરીક્ષણ થાય અને આવવા જવા માટે યોગ્ય છે કે નહીં એનું જાહેર કરો તમે પ્રશાસન તંત્ર.
જેમ જણાવી રહ્યા છે કે ભાઈ ધારાસભ્યએ જો આ બાબતે જણાવ્યું છે કે રિપોર્ટ કઢાયો છે અને રિપોર્ટ જો બરાબર હોય કે ભાઈ આ બ્રિજ સારો જ હોય તેને જાહેર કરો છે, તેના લીધે કોઈ સ્થાનિકોને જે ડર ચાઈ રહ્યો છે તે બાબતે વહેલી તકે આનો જે ડર હોય જાય. પરંતુ ક્યાંક ને ક્યાંક મારો એક બીજો પ્રશ્ન છે આપને કે આ જે આમોદ તાલુકાને જંબુસર તાલુકાને જોડતો આ બ્રિજ જો કદાચ આપણે જાણતા નથી, પરંતુ જો કોઈ એવી દુર્ઘટના બની તો બીજો આમોદ તાલુકામાં જંબુસરથી જવા માટેનો રસ્તો કયો?
બીજો કોઈ હાલમાં તો કોઈ રસ્તો એવો લાગતો છે નહીં જે વ્યવસ્થિત ભારે આવા આવા જવાનો રસ્તો. એના કારણે અગાઉ પણ અમારા માજી ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરેલી નવા પુલ બનાવવા માટે. આજે ધારાસભ્ય જો તમને અહીંના સ્થાનિક અત્યારે એવું કહેતા હોય કે અમે આગળ રજૂઆત કરી છે આ પુલ બીજો નવો બનાવવા માટે, તો તમારા સરકાર તમારી હોય છતાં પણ રજૂઆત કરે ને આજ દિન સુધીનું કંઈ નિરાકરણ ના.
પરંતુ આ બ્રિજ આ બ્રિજ છે ને મંજૂર થઈ ગયેલો છે, એ ટૂંક સમયમાં બનવાનો છે તેવું જણાવી રહ્યા છે.
એ તમને જણાવું કે અત્યારે પણ અમારે અધિકારી જોડે જ્યારે વાત થઈ હતી ત્યારે અધિકારીઓ અમને એમ કહેવામાં આવેલું કે આ બ્રિજના સમારકામ માટે, આ બ્રિજનું નવીનીકરણ માટે બાસઠ લાખની ગ્રાન્ટ ફાળવી છે, પણ નવો બ્રિજ જ બનાવો ને, આ તો સમારકામની વાત છે, નવો બ્રિજ ક્યારે બનશે અમે એની રાહ જોઈને બેઠા.
જેમ જણાવ્યું કે ભાઈ રિપેરિંગ કરવા માટે અધિકારીઓ સાથે વાત કરી તો બાસઠ લાખ રૂપિયાની માતબર રકમ આ જૂના બ્રિજને રિપેરિંગ કરવા માટે ખર્ચા કરી રહ્યા છે, પરંતુ જો સરકાર આ નવો જ બ્રિજ બનાવે તો પ્રજાના પૈસાનો વેડફાટ પણ નહીં થાય અને વહેલી તકે પ્રજાને જે પડતી મુશ્કેલીઓ છે તે પણ દૂર થશે. આમોદથી અકબર મેલિનનો રિપોર્ટ, જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.